ધારી તાલુકા ભાજપ દ્વારા મતદાર સુધારણા કામગીરી અંગે જાગૃતિ ફેલાવવા માટે એક વિશેષ કાર્યક્રમનું આયોજન લોહાણા મહાજનવાડી ખાતે કરવામાં આવ્યું. કાર્યક્રમમાં પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની અધ્યક્ષતા ધારાસભ્ય જેવી કાકડિયાએ કરી હતી. સાથે જ અન્ય રાજકીય આગેવાનો અને સ્થાનિક પ્રતિનિધિઓએ પણ હાજરી આપી. કાર્યક્રમનો મુખ્ય હેતુ મતદારોમાં મતદાર યાદી સુધારણા અંગેની સમજ વધારવી અને કોઈપણ પ્રકારની ગેરસમજ દૂર કરવી હતી. એસઆઈઆર યોજના અંતર્ગત માહિતી આપતા હિરેન હિરપરાએ સ્પષ્ટ અને સચોટ માહિતી આપી, જેથી મતદારોને પ્રક્રિયા અંગે સ્પષ્ટતા મળી શકે. તેમણે મતદાર નોંધણી સુધારણા અને નામ ઉમેરવાની પ્રક્રિયા અંગે વિસ્તૃત માહિતી આપી. કાર્યક્રમમાં ભાજપના તમામ કાર્યકરોની સક્રિય હાજરી રહી અને રાજકીય ટિપ્પણીઓથી દૂર રહીને માત્ર જાગૃતિના હેતુથી માહિતી આપવામાં આવી.
અમારી પ્રદેશની સૂચના અનુસાર કાર્યશાળા છે, જેમાં એસઆઈઆર એટલે કે હમણાં હાલમાં જે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે એના માટે કાર્યકરોમાં સમજ આવે, ખોટી ગેરસમજણ ઊભી ન થાય. કારણ કે અમુક લોકો, અમુક પક્ષો એવી વાતો કરે છે કે આ મતદાન મતદારોને કાપવા માટેનો કાર્યક્રમ છે, પણ આવું કોઈ છે નહીં. જે ડબલ મત હોય, માનો કે ધારીમાંય મત હોય અને અમદાવાદમાંય મત હોય, એવા ડબલ મતદારો હોય એની સમીક્ષા કરી, પછી કોઈ ગુજરી ગયા હોય એવા મતદારો હોય એનું નામ કમી કરવી અને નવા નામ મતદારોમાં જે નવા હોય એને ઉમેરવાનો આ કાર્યક્રમ છે. એના માટેની કાર્યક્રમમાં અમારી સમજણનો આજનો આ કાર્યશાળાનો કાર્યક્રમ હતો.
આ કાર્યક્રમમાં કોણ હાજર હતું?
આ કાર્યક્રમમાં ધારી વિસ્તારના લોકપ્રિય અને જાગૃત ધારાસભ્ય શ્રી જેવીભાઈ કાકડિયા અને અમારી ધારી વિધાનસભાના પ્રદેશમાંથી નિયુક્ત થયેલ પ્રભારી હિરેનભાઈ હિરપરા અને અને ધારી વિધાનસભામાંથી સમગ્ર બુથના પ્રમુખો, બીએલએ ટુ તેમજ સિનિયર આગેવાન કાર્યકર્તાઓ બધા ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા.